DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં પોલીસની લાલિયાવાડીના પાપે તસ્કરો બેફામ બન્યા છે, ત્યારે પોતાની લાલિયાવાડીને છાવરવા માટે શહેર પોલીસે જ્વેલર્સ માલિકો સાથે બેઠક યોજી હતી. રોજબરોજ નગરજનોના ઘરમાં ચોરીઓ કરીને ચોર લૂંટફાટ કરી રહ્યા છે, ત્યારે પોલીસની રાત્રિ પેટ્રોલિંગ તેમજ કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નગરજનોમાં અસલામતીની લાગણી પ્રવર્તી રહી છે, ત્યારે પોલીસે પોતાની ભૂલોને છાવરવા માટે શહેરમાં સતત 2 દિવસથી જ્વેલર્સની દુકાનોના તાળા તૂટતા પોલીસના પગ નીચે રેલો આવ્યો છે અને જ્વેલર્સના વેપારીઓને સાવચેતીના પાઠ ભણાવવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બેઠક યોજી હતી.
રાખીએ તો આપણે ત્યાં કોઈ એવા ચોરીના કે બીજા કોઈ બનાવ ના બને એની.
હોય તો કહેવા થાય કે આ ચલો ગણપતિ એ મહોત્સવ છે કે કોઈ ઈદ છે એવું, પણ એનો બી તહેવાર છે. સોની મહાજનનો ફોન આવે છે સૌરાષ્ટ્રમાં, તો આને ખરેખર આ ઝડપી મળી જાય, પણ એક પ્રોપર્ટી ઓફેન્સમાં ચોરી, ઘરફોડ ચોરી, પણ અમારું ભેજું કામ ન કરે ને એવું ઓપરેશન આ ચોર લોકો કરીને ગયા. મને એવું લાગે કે આને મંગળ ઉપર મોકલી દેવા જોઈએ. ભલે ચોરી કરી ટાસ્ક થઈ ગયા છે, કોઈ પ્રશ્ન જ નથી. માંડ માંડ જેટલી સાવચેતી આપના સ્તરેથી થાય ને એમાં અમારી જ્યાં કંઈ મદદ.
આપને પણ અત્યારે બહુ બીજી શેડ્યુલ કાઢીને અત્રે ઉપસ્થિત થયેલા છો, તો હું એસીપી ભોજાણી સાહેબને આપીશ તે આપને સૂચન આપશે.
સારી કંપનીના હતા, એના નકુચા કાઢી નાખ્યા, અંદર પ્રવેશ કરે છે. ટ્રેઝરી છે લોખંડની જબરજસ્ત.
પ્રાંગણમાં ઉપસ્થિત એસીપી ભોજાણી સાહેબ, એસીપી પરસાણા સાહેબ, મારા સાથી પોલીસ ઇન્સ્પેક્ટર મિત્રો અને એમજી રોડના સાથે આજ રોજ અત્રે આપણે જ્વેલર્સની
અને આગ લાગી અંદર. સમજો જો, તોય એ ડરતો નથી. અંદર ફાયર એક્સટિંગ્વિશર હતું. સ્વાગત છે. હવે ખરેખર તો આ મૂંઝવણનો પ્રશ્ન એ છે, ક્યાંક ફીલ થતું હશે. વર્ષે આવી નાની મોટી ઘટનાઓ બનતી હોય, અમે એક્ઝિલરી બ્રાન્ચમાં આવીએ સેકન્ડ, એટલે એ મને સારું ગમ્યું. કમસે કમ ભલે એને 2-3 લાખ રૂપિયા વાપર્યા હશે, 5 અને સેટ થાય. બીજું એક.
જે વડોદરા શહેરમાં વિસ્તારમાં ઘરફોડ ચોરીનો બનાવ બનાવ્યો છે તે બાબતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને ડીસીપી સાહેબની સૂચના મુજબ ડીસીપી ભોજાની સાહેબ તથા બી ડિવિઝન પરસાણા સાહેબ નાઓની અધ્યક્ષતામાં અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે જ્વેલર્સ એસોસિએશનની એક મિટિંગ રાખવામાં આવી, જેમાં એમજી રોડના જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ અને દુકાનના માલિકો હાજર રહે. તેઓને ઘરફોડ ચોરી ના થાય તે બાબતે હાઈટેક સીસી કેમેરા લગાવવા, સાયરનવાળા શટર લોક લગાવવા તેમજ બીજી અન્ય જરૂરી સૂચનાઓ આપવામાં આવી. અને ઘરફોડ ચોરી અટકાવવા માટે હાલમાં પોલીસ પોઈન્ટ પર વધારવામાં આવે છે અને સ્પેશિયલ રાત્રે 3થી 6 વાગ્યાની અલગ પોલીસ ટીમ બનાવી અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે.
હું કે કે સોની, ઘડિયાળીપોળ જ્વેલર્સ એસોસિએશન પ્રેસિડેન્ટ. વડોદરા શહેરમાં ક્રાઇમ ડે બાય ડે વધતો જાય છે. એમાં પણ આ મોટા ટાર્ગેટો અત્યારે જ્વેલર્સ, આંગળીયા પેઢીઓ બનતી હોય છે. અમારા જ્વેલર્સની જો વાત કરું તો હમણાં લેટેસ્ટની અંદર એક અમારા આ વિસ્તાર, કયો વિસ્તાર છે? નહીં, લાડલા જ્વેલર્સ બાજવાડા, પછી ત્યારબાદ એક કારેલી બાગમાં બહુ મોટી ઘટના જે ગેસ કટરથી સીજી જ્વેલર્સને તોડવાની વાત થઈ. ત્યારબાદ એક બીજું સીજી જ્વેલર્સ છે જે વાડી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવે છે, એમજી રોડની બીજી સાઈડમાં. આ ત્રણ જગ્યાએ બનાવો બન્યા. એમાં એક લાલરા જ્વેલર્સમાં તો જે હેવી જે તિજોરી હતી એ ઉપાડીને આ ચોર લોકો લઈ ગયા. હવે આ બારામાં તકેદારીના શું પગલાં લેવા એ બાબતમાં એક મિટિંગ રાખવામાં આવી હતી. એની અંદર બધા ઘણા સૂચનો રાખ્યા કે સિક્યુરિટી સિસ્ટમ હોવી જોઈએ, કેમેરા ફરજિયાત હોવા જોઈએ, કેમેરા બી હોય, ડીવીઆર હોય તમારું એ ક્યાં રાખવું, આ બધી જ બાબતોની ચર્ચા કરી. તમારા મેમરી કાર્ડથી તમારે કોઈ બી ચોરીનો જો ઘટના બને તો ડાયરેક્ટ તમારા મોબાઈલ ઉપર નંબર આવે અને નજીકના પોલીસ સ્ટેશનમાં એની જાણ થાય. તો આ બધી ઘણી બધી બાબતો જે અત્યારે નીકળી છે ટેકનિકલી, અને એનો યુઝ કરીને જો તમે આપણે રહીશું, અને મેઇન તો વસ્તુ સેફ છે. જો તમારો સેફ મજબૂત નહીં હોય તો આ ઘટનાઓ તો અવારનવાર બનતી રહેશે. એટલે એના ઉપર પણ મોટા આમાં પ્રાધાન્ય આપ્યું અને આ બાબતથી બધા જ્વેલર્સવાળાના અધિકારીઓ દ્વારા અને અમારા જ્વેલર્સ એસોસિએશનના મિત્રો દ્વારા આ બાબતની સમજણ આપવામાં આવી.